મહારાજ મનુષ્ય જેવા પણ નહોતા થયા અને પ્રતિમા જેવા પણ નથી. મહારાજ સદા પ્રગટ અને પ્રત્યક્ષ છે, દિવ્ય છે, દિવ્યાતિ દિવ્ય છે, દિવ્ય તેજોમય છે. તમે કહો છો કે અમને અમને તેજ તો દેખાતું નથી, અમને તેજ તો દેખાતું નથી, આ ચર્મચક્ષુ છે ને, હજુ સ્થિતિ નથી થઈ ને એટલે મુક્તો, બાકી તેજોમય જ છે. અમે કાયમ એક દ્રષ્ટાંત આપીએ છીએ. ચાલો તમને બધાનું કહું, આ તમને વંચાય છે? પેલા આ વંચાય છે? કેટલાને વંચાય છે? જરા આંગળી ઊંચી કરો છો, કેટલાને ક્લિયર વંચાય છે? વંચાય છે પેલા? હાર્દિક કહે છે પેલા શું વંચાય છે? હા, પછી બીજું નીચે, બીજું કઈ નીચે વંચાય છે? વંચાય છે? નીચેનું નહીં વંચાતું હોય. કોઈને વંચાય છે? સંતોને વંચાતું હશે. શું વંચાય છે? રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ, આવું નીચે લખ્યું છે કંઈક નહીં? હવે તમને બધાને ત્યાં કેટલા વીસ ફૂટ છેટા છો, પચાસ ફૂટ છેટા છો તો દેખાય છે. મને નથી વંચાતું. લો, મને નથી વંચાતું. બેમાંથી એકેય લીટી નથી વંચાતી. બોલો, નથી વંચાતી. કંઈક કંઈક લખ્યું છે એવું વંચાય છે, પણ આમ ઉકલતું નથી કંઈ. કેમ એવું હશે? ચશ્મા છે, લાવો પહેરીએ, જોઈએ જોઈએ. ઓહ, આવડા મોટા મોટા અક્ષર દેખાવા માંડ્યા, ભમેડા જેવા અક્ષર દેખાય. વચનામૃત રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સ, નીચે ભાગ એક, લ્યો બધું અહીં ઝીણું ઝીણું છે ને એ વંચાય છે. લ્યો, આ સિમ્બોલના અક્ષરે વંચાય. Swaminarayan મંદિર વાસના અમદાવાદ સાત, લો આ વંચાય છે. બોલો, અને આ ચશ્મા વગર આ નતું વંચાતું. બોલો, આવડા મોટા ભમેડા જેવા અક્ષરે નતા દેખાતા. કહો, અક્ષર ખરાબ છે, અક્ષર ખોટા છે કે મારી આંખમાં તકલીફ છે? એમ એમ બોલો, આ મહારાજ તમને તેજોમય નથી દેખાતા, મને દેખાય છે. બોલો, ઘણાને વિશ્વાસ નહીં આવે હો. ઘણાને એમ થશે કે સ્વામી ટાઢા પર ને અલ્યા અલ્યા હમણાં મને તમારા વિશ્વાસ આવી ગયો હતો. તમે કીધું કે વચનામૃત લખ્યું છે, મને વિશ્વાસ આવી ગયો, અને અમારા સ્ટેટમેન્ટમાં તમને વિશ્વાસ નથી આવતો. આ Swaminarayan ભગવાનની શાખે કહીએ છીએ. બોલો, અમને મહારાજ તેજોમય ભાસે છે, દેખાય છે, દર્શન થાય છે. તમે કહેશો કે અમને તો નથી થતા, તમે કહેશો કે અમને તો તેજોમય નથી થતા. તમારી આંખે ચશ્મા છે ભાઈ. જેમ આ વાંચવાના ચશ્મા જેમ મારી આંખે છે, એને તેજોમય જોવાના ચશ્મા તમારી આંખે છે, અને તમારા ચશ્મા ઉતારવા માટે અમે આવ્યા છીએ. આયો હમ ઉતરાવા છે? વિશ્વાસ રાખજો તો ઉતારવાનો મેળ પડશે. પેલા આ દિવ્ય છે, તેજોમય છે, પ્રગટ અને પ્રત્યક્ષ સાક્ષાત છે.